નમસ્તે મિત્રો, અને સિડ ટોક્સની પોલિટોક્સમાં તમારું આજે સ્વાગત છે. આજકાલ હવે લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવતી જાય છે એમ એમ દરરોજ કંઈક ને કંઈક નવું નવું મળતું જાય છે આપણને એના વિશે ચર્ચા કરવા માટે. એટલે એક રીતે જુઓ ને તો આવનારા એક બે મહિનામાં લોકસભાની ચૂંટણી અને આઈપીએલ, આ બે મહત્ત્વની ઘટના થઈ રહી છે. એટલે Siddtalks ઉપર આપણે આ બંને ઉપર બીજા વિષયો તો છે જ, ફિલ્મો વગેરે, મહાભારતની કથાઓ પણ હવે ફરીથી જલ્દી શરૂ થવા જઈ રહી છે, એટલે એ બધું તો રહેશે જ, પણ આ બે વિષયો ઉપર આપણું ધ્યાન ખૂબ રહેશે. તો આ બે વિષયો જેમને પણ ગમે છે એ અત્યારે જો વિડીયો જોવે છે અને સબસ્ક્રાઈબ હજી સુધી આ ચેનલને નથી કરી તો એક સારી, સ્વસ્થ અને ગમે એવી ચર્ચા જો માણવી હોય અથવા તો વિશ્લેષણ માણવું હોય તો આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો. નમસ્તે મિત્રો, હું છું Siddharth Chhaya અને મેં કીધું એ પ્રમાણે સિડ ટોક્સની પોલિટોક્સમાં તમારું ફરીથી આજે સ્વાગત છે. 2-3 દિવસ પહેલાં તો નહીં કહું, પણ એનાથી 1-2 દિવસ પહેલાં Lalu Prasad યાદવે નરેન્દ્ર મોદીના પરિવાર ઉપર સવાલ કર્યો અને એમણે કીધું એનું ક્યાં પરિવાર છે કે એમને બધી કંઈ ખબર હોય, અને એટલે જ એ પરિવારવાદ ઉપર આંગળી ઉપાડે છે. હવે પરિવારવાદ અને રાજકારણ આ બંને ઉપર એક અલગથી વિડીયો થઈ શકે અને એ આપણે જરૂર કરીશું, એ પણ આવનારા બહુ ઓછા દિવસોમાં. પણ આજે જે મુદ્દો છે એ એ છે કે વિપક્ષ છેલ્લા ઘણા વર્ષોથી નરેન્દ્ર મોદીને સામે ચાલીને ચૂંટણી જીતવાનો ભાવનાત્મક મુદ્દો આપી દે છે. વિપક્ષનું કામ એવું હોય છે કે સરકારના કામોની ચર્ચા કરે, એની ટીકા કરે અને એની કંઈ ભૂલ હોય તો એ કાન પકડીને એની સામે લાવે, જનતા સામે લાવે કે જુઓ અહીંયા સરકારે ભૂલ કરી છે. પણ છેલ્લા ઘણા વર્ષોથી જ્યારથી નરેન્દ્ર મોદીની લોકપ્રિયતા વધી છે ગુજરાતમાં અને પછી દેશમાં, ત્યારથી વિપક્ષ એ બાબત ભૂલી ગયો છે અને એમના ઉપર, એટલે કે Narendra Modi ઉપર એ વધુ ને વધુ પર્સનલ હુમલાઓ કરતો થયો છે. જો આનો પહેલો દાખલો યાદ આવે તો એ 2007ની વિધાનસભાની ચૂંટણી છે. એવું પંડિતો કહે છે, હું કોઈ ચૂંટણી પંડિત કે રાજકારણનો પંડિત નથી, હું ખાલી ઓબ્ઝર્વર છું. એવું ચૂંટણીના પંડિતો કહે છે કે 2017માં નરેન્દ્ર મોદીની હાર અથવા તો BJP કદાચ ન જીતી શકે એવી પોઝિશન હતી, પણ એવામાં Sonia Gandhi એ એક સભામાં નરેન્દ્ર મોદીને Maut Ka Saudagar કહી દીધું અને આખી બાજી પલટાઈ ગઈ. તમે કોઈ રાજ્યના મુખ્યમંત્રી કે કોઈ દેશના વડાપ્રધાનને આવા પર્સનલ હુમલા કરો તો પછી એ પ્રજાને પણ બહુ ગમતું નથી હોતું. મેં કીધું એ પ્રમાણે પ્રજા શું ઈચ્છે છે? પ્રજા એમ ઈચ્છતી હોય છે કે ભાઈ જે કોઈ શાસક પક્ષ છે એની નબળાઈઓ તમે બહાર લાવો એટલે અમને ખબર પડે કે અમારે એને વોટ આપવો કે નહીં, એનો વિરોધ કરવો કે એની તરફેણ કરવી. અહીંયા પર્સનલ હુમલો કરીને એમણે કહી દીધું કે ભાઈ Maut Ka Saudagar. તો આખો મુદ્દો નરેન્દ્ર મોદીએ પોતાના તરફ ફેરવી લીધો ભાવનાત્મક, અને 2000ની 2007ની ચૂંટણીમાં એ જબરદસ્ત માર્જિન સાથે જીતી ગયા. ત્યાર પછી જ્યારે 2014માં નરેન્દ્ર મોદીને વડાપ્રધાનના ઉમેદવાર બનાવવામાં આવ્યા અને એ ચૂંટણી પહેલાં લોકસભાની કોંગ્રેસનું એક અધિવેશન ભરાયું હતું અને એમાં જ્યારે મણિશંકર અય્યરને કોઈ પત્રકારે માઇક ધરીને કીધું કે Narendra Modi પ્રધાનમંત્રી બનશે તો શું કહેવું છે તમારું, તો મણિશંકર અય્યરના શબ્દો મને એક્ઝેક્ટ યાદ છે. એમણે કીધું કે Narendra Modi ઇસ જન્મ મેં તો દેશ કે પ્રધાનમંત્રી નહીં બનેંગે, નહીં બનેંગે, નહીં બનેંગે, નહીં બનેંગે. ચલો, આ તો વાત ઠીક હતી કે એ કોંગ્રેસના નેતા છે તો આવું કહી દે, પણ પછી જે એમણે ઉમેરો કર્યો એ કોંગ્રેસને ભાવનાત્મક રીતે નડી ગયો. મણિશંકર અય્યરે બાદમાં એવું કહ્યું કે જો એ તો વડાપ્રધાન તો નહીં બને, પણ જો એમની ઈચ્છા હોય, કારણ કે Narendra Modi તે વખતે પોતાની જાતને ચાયવાળાના દીકરા તરીકે પ્રોજેક્ટ કરતા હતા, તો અહીંયા અધિવેશનની બહાર અમે વ્યવસ્થા કરાવી દઈએ અને અહીંયા ચાનો ગલ્લો ખોલી દઈએ, અને એમને Chaiwala તરીકે પ્રસ્તુત કર્યા. Narendra મોદીએ એ વખતે પણ આને ભાવનાત્મક મુદ્દા તરીકે ફેરવી નાખ્યો અને સમગ્ર દેશમાં ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ એટલે કે ઓનલાઈન પણ Chai Pe Charcha નામનો કાર્યક્રમ ચાલુ કરી દીધો અને એને કારણે એ પોતાના વોટર્સ સાથે વધુ સારી રીતના સંપર્કમાં આવ્યા અને 2014ની ચૂંટણી જીતીને BJPએ જીતી અને Narendra Modi દેશના વડાપ્રધાન બન્યા. હવે આ બે ઉદાહરણ ઓછા હોય એમ 2019ની જ્યારે ચૂંટણી આવવાની હતી એની પહેલાં Rafael ના મુદ્દે, જેના પર સુપ્રીમ કોર્ટે પણ Narendra Modi સરકારને ક્લીન ચીટ આપી દીધી હતી, ખરેખર એ કોઈ મુદ્દો હતો જ નહીં, તેમ છતાં Rahul Gandhi જ્યારે Narendra Modi પોતાની જાતને ચોકીદાર કહેતા કે હું આ દેશનો ચોકીદાર છું, દેશની સંપત્તિનું અને દેશની રક્ષણ કરવાની જવાબદારી મારી છે, તો એમણે શરૂ કર્યું કે Chaukidar Chor Hai. હવે આ વસ્તુ એવું હતું જે મેં કીધું પ્રમાણે સુપ્રીમ કોર્ટમાં પણ આ વસ્તુ સાબિત નહોતી થઈ અને તેમ છતાં એ પોતાની ચૂંટણી સભાઓમાં Rahul Gandhi Chaukidar Chor Hai બોલવા માંડ્યા અને લોકો પાસે પણ બોલાવતા. પણ Narendra મોદીએ ફરીથી એને એક ભાવનાત્મક રૂપ આપી દીધું અને સોશિયલ મીડિયામાં Main Bhi Chaukidar નામનું એક સૂત્ર વહેતું કર્યું અને ટ્વિટર ઉપર, ફેસબુક ઉપર બધે જ પોતે જે નરેન્દ્ર મોદીના સમર્થકો છે, પછી એ ભાજપ સાથે ડાયરેક્ટ જોડાયા હોય કે ના જોડાયા હોય, એમણે એને અપનાવી લીધું અને XYZ પોતાનું નામ અને કૌંસમાં Main Bhi Chaukidar આ જોડી લીધું અને 2019માં તો 2014 કરતાં પણ મોટો વિજય મેળવ્યો. હવે જ્યારે પરિવારવાદ ઉપર Lalu Prasad યાદવે આવી ટિપ્પણી કરી અને ફરીથી 2024માં, એટલે 2007, 2014, 2019 ત્રણ ઉદાહરણ પૂરતા ન હતા પોતાની હાર માટે કે વિપક્ષે ફરી એકવાર Narendra મોદીને એક ભાવનાત્મક મુદ્દો આપી દીધો અને એ છે પરિવારવાદ. જેવો આ મુદ્દો લાલુ યાદવે ઉપાડ્યો એટલે Narendra Modi અને એમની ટીમે એને આખો પલટી નાખીને Modi Ka Parivar, આ શબ્દ ચાલુ કરાયો છે. અને છેલ્લા ઘણા દિવસોથી હું જોઉં છું કે ઇવન ગૃહમંત્રી Amit Shah સહિત જે કોઈ ભાજપના સમર્થકો છે એક્સ ઉપર કે ગમે ત્યાં સોશિયલ મીડિયા પર, એમણે પોતાના નામની પાછળ કૌંસમાં Modi Ka Parivar આ લખવાનું ચાલુ કરી નાખ્યું, અથવા તો Modi Ji Ka Parivar આ રીતના લખવાનું ચાલુ કરી દીધું છે. તો તકલીફ અહીંયા છે. સરકાર આજે નરેન્દ્ર મોદીની સરકાર 10 વર્ષની થશે અને આ 10 વર્ષમાં વિપક્ષ એવો મુદ્દો પણ શોધી નથી શકી જેના ઉપર સરકારને ઘેરી શકાય, અથવા તો એવા મુદ્દાઓ ઊભા કરી કરીને કે જે કાલ્પનિક હોય અથવા તો જેમાં કોઈ દમ ન હોય, અથવા તો સમાજના વિવિધ વર્ગોને ઉશ્કેરવાની વાત હોય, જેમ કે સીએ વખતે લઘુમતીને ઉપસાવવાનું હોય કે ખેડૂતોના લાભ માટેના કાયદાઓ માટે ખેડૂતોને ગેરમાર્ગે દોરવાનું હોય, કે હમણાં છેલ્લા અમુક વર્ષોથી, આ મહિનાઓથી Rahul Gandhi જાતિગત વસ્તી ગણતરી કરાવવાની વાત હોય, આવા બધા મુદ્દાઓને વધુ ઊભા કરે છે. એમને એવું લાગે છે કે આમ કરવાથી દેશમાં ભાગલા પડશે. જુઓ, દેશમાં ભાગલા પડશે એટલે મતમાં ભાગલા પડશે એટલે Narendra Modi હારી જશે. પણ ખરેખર એવું નથી. Narendra Modi કેમ જીતે છે એના ઉપર પણ એક વિડીયો મેં બનાવ્યો છે, જેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી રહ્યો છું, એ તમે જરૂર જોજો કે કેમ લોકો નરેન્દ્ર મોદીને મત આપે છે અને કેમ એમનું અપમાન એ પોતાનું અપમાન લોકો ગણીને સહન નથી કરી શકતા. તો આ વખતે પરિવારવાદ ઉપર જ્યારે પ્રશ્નો ઉઠતા હતા અને મેં કીધું એ પ્રમાણે પરિવારવાદ ઉપર એક એક્સક્લુઝિવ વિડીયો આપણે અહીંયા જોઈશું આવનારા થોડાક દિવસોમાં. તો પરિવારવાદમાં એમને નથી ખબર પડતી કારણ કે એમનું કોઈ પરિવાર નથી એવું લાલુ યાદવે કહ્યું અને આખી બાજી નરેન્દ્ર મોદીએ ટર્ન કરી નાખી છે. તો શું 2014માં BJP ને 282 બેઠકો મળી હતી, 2019માં 303 બેઠક મળી હતી, તો શું આ વખતે એ રેકોર્ડ પણ તૂટશે? કારણ કે આ રીતના ભાવનાત્મક મુદ્દે જોડાઈ ગયા છે લોકો. પ્લસ રામ મંદિર તો બનાવીને દેખાડી જ દીધું છે BJPએ અને એની પ્રાણ પ્રતિષ્ઠા પણ કરાવી છે. તો આ બે મુદ્દા ભેગા થશે તો વિપક્ષોનું શું થશે? તો કહેવાનો મતલબ એક જ છે કે તમે મોદીનો વિરોધ કરો, તમે BJPનો વિરોધ કરો, એની ભૂલો શોધીને એને સામે લાવો, પ્રજાને દેખાડો, પણ જ્યાં સુધી તમે, અને હજી પણ જો ન સમજ્યા હોય વિપક્ષો, જ્યાં સુધી તમે Narendra Modi ઉપર પર્સનલ એટેક કરશો ત્યાં સુધી એ જીતશે, જીતશે, જીતશે અને જીતશે. હા, જેમ Manishankar Aiyar એ કીધું એ જ ટોનમાં મેં કીધું. તો સ્વસ્થ અને મજબૂત વિપક્ષની દરેક લોકશાહીમાં જરૂર હોય છે, આપણને પણ જરૂર છે. પણ જ્યારે વિપક્ષ પોતે જ આ જાતનું કૃત્ય કરીને, કાર્ય કરીને પોતાની છબી ઓછી કરે છે, પોતાનું સન્માન ઓછું કરે છે, ત્યારે પછી કોઈ લોકશાહીમાં એની હેલ્પ કરી શકે એવું નથી. એ વિડીયોમાં મેં આ વાત પણ કરી છે કે કેમ વિપક્ષ પોતે ઊભો થાય તો જ સારું રહેશે. બાકી મોદી કે લોકો એને હેલ્પ નહીં કરે. આશા છે તમને આ વિડીયો ગમ્યો હશે. તમારા મંતવ્યો આ બાબતે શું છે? પરિવારવાદ તો નહીં, પણ મેં Modi Ji Ka Parivar વિશે અથવા તો જૂના જે મેં ત્રણ દાખલા આપ્યા એ વિશે, એના વિશે તમે પ્લીઝ કમેન્ટ કરીને મને નીચે કહેજો. બાકી મિત્રો, જેમને રાજકારણમાં રસ છે એમની સાથે આ વિડીયો શેર કરજો અને વિડીયો શેર કર્યા પછી એમને કહેજો કે આ ચેનલ ઉપર જુદા જુદા વિષયો આવે છે, એટલે એને સબસ્ક્રાઈબ કરો. બાકી આવનારા દિવસોમાં આપણે બોલિવૂડ છે કે મેં કીધું એ પ્રમાણે મહાભારતની કથા છે, પરિવારવાદ ઉપર હું એક ફરીથી એક અલગથી વિડીયો બનાવીશ કે પરિવારવાદ રાજકારણમાં શું છે અથવા તો બધા જ દાખલાઓ પરિવારવાદ કેમ ન હોઈ શકે, એના વિશે આપણે વાત કરીશું. અને બસ મહાભારતની કથાઓ ફરીથી શરૂ થઈ રહી છે, તો એ પણ આપણે ચાલુ કરીશું ફરીથી. તો બસ ફરીથી મળીએ, ત્યાં સુધી Siddharth છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.